જોયા છે, તમારી વ્યક્તિગત પૂજા કરતા મેં તમને જોયા છે, મેં તમને જમતા જોયા છે, લોકો સાથે વાર્તાલાપ કરતા જોયા છે, ફોન ઉપર વાતો કરતા જોયા છે, મીટિંગમાં બેઠેલા જોયા છે. ક્યારેય મેં તમારા ચહેરા ઉપર તણાવ કે દુઃખ કે આમ ફ્રસ્ટ્રેશન કે ગુસ્સો એની એક લકીર, એક રેખા પણ નથી જોઈ. આ કેવી રીતે બને? અને પોતે હસતા હસતા એમને કબૂલ કર્યું કે હું તો અહીંયા મેનેજર છું, માલિક તો છું નહીં. સાંજે 6 વાગે એટલે મારે કે એવી જવાબદારીને એવો બોજો ન હોય. હસતા હસતા કહેતા હતા કે સ્વામી તોય રાત્રે અમે બે ઘૂંટડા પીએ નહીં તો ઊંઘ ના આવે. શેના? છાસના? અને કે આપ તો બહુ સરસ નિંદ્રા લઈ શકો છો અને સવારે ફ્રેશ. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે બહુ સરસ વાત કરી. આ આપણે બધાએ શીખવા જેવું છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે રોજ સવારે અમે ઉઠીએ એટલે અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અને અમારા ગુરુ યોગીજી મહારાજને પ્રાર્થના કરીએ કે આજે મારે શું કામ કરવાનું છે, અને એમની આજ્ઞા પ્રમાણે આખા દિવસ દરમિયાન ભગવાને અમને જે બુદ્ધિ શક્તિ આપી છે એ પ્રમાણે અમે કાર્ય કરીએ. અને સાંજ પડે, હવે સાંભળજો બરોબર, અને સાંજ પડે એટલે અમારા ઈષ્ટદેવ અને અમારા ગુરુના ચરણોમાં કામ મૂકી દઈએ કે મેં મારી બુદ્ધિ શક્તિ પ્રમાણે કર્યું છે, હવે પરિણામ તમારે જે આપવું એ આપજો, મને માન્ય છે. આ સુખી થવાની રીત છે કામ કરતા કરતા. આપણે કામ કરીએ, પરિશ્રમ પણ કરીએ, પણ દુખી ક્યાં થઈએ છીએ? આ પરિણામ કેમ ના મળ્યું? Right or wrong? મેં પ્લાનિંગ કર્યું, મારી બુદ્ધિ હતી, મેં એક્ઝિક્યુશન કર્યું, મેં એમાં પરિશ્રમ કર્યો, તો મને આ પરિણામ મળવું જ જોઈએ. પણ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતામાં ઉપદેશ આપતા વાત કરી, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. શું કહ્યું એમને કે કર્મ કરવું એ તારું ફરજ છે, અધિકાર છે, તું કર. પણ ભગવાન શ્રી કૃષ્ણે શું કહ્યું કે ફળ હું નક્કી કરીશ, એટલે કે ભગવાન નક્કી કરશે. કારણ કે આ વાત હું તમને પ્રેક્ટિકલી સમજાવું. હું બે પ્રશ્ન પૂછીશ ને બે પ્રશ્નમાં તમે બધા હા પાડશો, કોઈ ના નહીં પાડી શકો. એટલે તમને પણ લોજિકલી તર્કથી આ શ્લોક સમજાશે. પહેલો પ્રશ્ન, તમને બધાને અનુભવ હશે કે કોઈ કાર્ય માટે કોક વખત તમે ખૂબ સારું વિચાર્યું, ખૂબ સારું આયોજન કર્યું, સારો પુરુષાર્થ કર્યો, યોગ્ય વ્યક્તિઓ પણ તમારી સાથે હતા, મટીરિયલ, મેન, મની રિસોર્સિસ જે અંદર મૂકવાના તે પણ તમે મૂક્યા, છતાં પણ ધારી સફળતા ન મળી, સફળતા ઓછી પણ મળી અને કોક વખત નિષ્ફળ પણ ગયા. હા કે ના?
હા કે તો આંગળી ઊંચી કરો. આપણે બધાને અનુભવ છે. હવે બીજો પ્રશ્ન, આપણને બધાને અનુભવ છે કે કોક વખત આપણે ઓછું વિચાર્યું હોય, ઓછું પ્લાનિંગ કર્યું હોય, ઓછું એક્ઝિક્યુશન થયું હોય, આપણને પણ અસંતોષ હોય કે મેં ધાર્યા પ્રમાણે અંદર મહેનત નથી કરી આ પ્રોજેક્ટમાં અને યોગ્ય વ્યક્તિઓ પણ ન મળ્યા હોય, છતાં પરિણામ છે ધાર્યા બહારનું આવે, સફળતા પણ ધાર્યા બહારની આવે. હા કે ના? તો કોઈ દિવસ આ શાંતિથી વિચાર્યું છે કે આ કેમ થાય છે કે હું બધો પુરુષાર્થ કરું છું મારી બુદ્ધિ પ્રમાણે, ત્યારે ઘણી વખત પરિણામ ઓછું આવે છે, કોક વખત આવી જાય છે, અને કોક વખત બધું ઓછું હોય છે ત્યારે વધારે પરિણામ આવે છે. આ શ્લોકની ગવાહી, પ્રૂફ છે. ભગવાન શ્રી કૃષ્ણએ જે અર્જુનને કહ્યું એ કે પરિણામ હું નક્કી કરીશ. કારણ કે 10 ફેક્ટર એવા હોય કે જે સફળતા નક્કી કરતા હોય, તો સામે 10 ફેક્ટર એવા છે જે તમારા પ્રોજેક્ટને નેગેટિવલી ઇફેક્ટ કરે છે, જે આપણા હાથની વાત નથી. તો પછી પરિશ્રમ અને કાર્યમાં સફળતા તો મળે છે, પણ સુખી થવા માટે આ વિચાર બહુ સ્પષ્ટ છે. મારી જવાબદારી એ છે કે મારે મારી બુદ્ધિ શક્તિ આવડત પ્રમાણે પુરુષાર્થ કરી લેવાનો, પછી પરિણામ ભગવાનની ઈચ્છા. અમને મોટામાં મોટો શબ્દ આ શીખવાડવામાં આવ્યો છે, ભગવાનની ઈચ્છા. એટલે બહુ જ મોટી વાત છે અને હકીકત છે. આપણું કર્તવ્ય અથવા તો કર્તવ્ય કરતા સ્પષ્ટ શબ્દ આપણી પહોંચ કેટલી છે, જે બુદ્ધિ શક્તિ આવડત ભગવાને આપી હોય અને કદાચ પુરુષાર્થથી થોડીક વધારે કેળવી હોય, એ બધી મૂકીને આપણે આપણા કાર્યક્ષેત્રમાં પુરુષાર્થ કરી લેવાનો. પરિણામ તો ભગવાન નક્કી કરે છે. એ સમજણ હશે ને તો તમે સુખી કાર્ય કરતા કરતા પણ રહી શકશો, નહીં તો રોજ દુખી થશો. રોજ એટલે પ્રેક્ટિકલી રોજ, હા, એવરી ઇવનિંગ સાંજે તમને એમ થશે કે આ નથી થતું, આ નથી થતું, એમ નથી થતું. એમાં બે જ વાત, કાલ સવારે પણ હું આની માટે પ્રયત્ન કરીશ અને હું આશાહીન થઈશ નહીં. પ્રમુખ સ્વામી મહારાજ વડોદરામાં હતા અને લંડનથી ફોન આવ્યો કે સ્વામી, આપણે અહીંયા હેરોમાં જે જમીન લીધી હતી અને ત્યાં મંદિર બાંધવું હતું, એ કેસ આપણે હારી ગયા છીએ. આજુબાજુના રેસિડેન્સે કેસ કરેલો કે આ લોકો રાત્રે 12-12 વાગે ઢોલ વગાડે વળી અમારી પ્રાઇવેસી ને પીસ જતા રહે. ભાઈ કઈ 12-12 વાગ્યા સુધી નથી કરતા. જો તમે એમાં મંદિરમાં આવીને, કોઈ એવો મંદિરનો ક્રમ હોતો જ નથી. તો એવો કેસ કર્યો, સિગ્નેચર કેમ્પેઇન પણ ચાલે, પણ ચુકાદો એવો આવ્યો કે બીએપીએસ સંસ્થા અહીંયા મંદિર નહીં કરી શકે. પ્રમુખ સ્વામી મહારાજના હૃદયનો સંકલ્પ હતો કે લંડનમાં આવું ભવ્ય મંદિર થાય, જેવું અહીંયા સારંગપુરમાં છે એવું ભવ્ય 3 શિખર.
પ્રમુખ સ્વામી મહારાજના સમાચાર મળ્યા. આ શોક હતો એમની માટે, ઝાટકો હતો. જો મહાપુરુષો પણ એમના જીવનમાં ઝાટકાને કેવી રીતે સંભાળે છે ને એ શીખવાનું, તો સુખી થશું. કારણ કે ઝાટકા તો આવશે, કારણ કે કર્મ અને પ્રારબ્ધ અનુસાર હોય છે. અને ભગવાનના ભક્ત છીએ તો ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં પ્રથમ એક બળીરાજાના વચનામૃતમાં લખ્યું, ભગવાન કસોટી કરવા માટે પણ મૂકે, એ ભગવાનની ઈચ્છાની વાત છે. પણ setback, failure, fall, shock are part of life. હા કે ના? બધાએ થોડા થોડા અનુભવ્યા છે અને થોડા થોડા હજી અનુભવશું. તમે એમ ના કહેતા હું શ્રાપ આપવા આવ્યો છું, પણ આ ક્રમ છે, આ પૃથ્વીનો ક્રમ છે. જેમ દિવસ રાત ચાલે છે એમ સુખ દુઃખ ચાલે છે. હવે એમાં કઈ રીતે સુખી રહેવું, સિદ્ધાંત શું રાખવાનો? તો પ્રમુખ સ્વામી મહારાજને ફોન ઉપર શોકિંગ સમાચાર આવ્યા કે સ્વામી આપણે કેસ હારી ગયા. પ્રમુખ સ્વામીના મહારાજના ચહેરા ઉપર લકીર ફરી નહીં. પહેલું વાક્ય બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા. જો સ્થિર થઈ ગયા. શોક આવે ત્યારે સ્થિર થવા માટે ઉત્તમ ઉપાય ભગવાનની ઈચ્છા સમજી લેવાની. ભગવાન મારું કંઈ ખોટું કરવા તો નથી જ બેઠા, એ જે કરશે મારું સારું કરશે. અત્યારે મારું કંઈ ખોટું થતું એવું લાગે છે, પણ આમાંથી જ મારું ભવિષ્યમાં કંઈક સારું થશે. એ હંમેશા ભાવના રાખવી, એ હંમેશા વિચાર રાખવો. બીજી વાત પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે આપણે તો આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે ભગવાનની ઈચ્છા, જે પરિણામ આવ્યું આપણે સ્વીકારી લેવાનું. અને પછી પ્રમુખ સ્વામી મહારાજે વિચાર રજૂ કર્યો કે આપણે નક્કી કર્યું છે કે લંડનમાં મંદિર કરવું છે, એટલે કરવું તો છે જ, બીજી જમીન શોધવા માંડો. બીજી જમીન સ્થાનિકોએ શોધી નિસ્ડનમાં, ત્યાં ભવ્ય શિખરબદ્ધ મંદિર થયું. અને 1995માં જ્યારે પ્રતિષ્ઠા થઈ, એ ઉદ્ઘાટિત થયું, ત્યારે દુનિયાના અવ્વલ નંબરના મેગેઝિન રીડર્સ ડાયજેસ્ટે લખ્યું કે it is the eighth wonder of the world, દુનિયાની આઠમી અજાયબી છે. એવું કામ કર્યું.